નમસ્કાર khedut મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે ગુજરાતની અંદર વરસાદના સમાચાર જાણીશું કે આજે કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે, આજે દિવસ દરમિયાન કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાત અને કચ્છમાં આજે ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો વાત કરીએ તો ઉના સહિત વિસ્તારોની અંદર, વેરાવળ છે તે વિસ્તારોની અંદર આજે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે. બપોર બાદની વાત કરીએ તો બપોરે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર જોરદાર આપણે આજે વરસાદ જોવા મળી શકે છે. વરસાદ બપોર બાદ ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમ બપોર પછી તે સક્રિય થઈ છે અને સૌરાષ્ટ્રની અંદર તે આગળ વધે છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર આજે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ તો જૂનાગઢના વિસ્તારો છે, મોટાભાગના જૂનાગઢના વિસ્તારોની અંદર બપોર પછી સારો વરસાદ આપણે જોવા મળી શકે છે. ગોંડલના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, આ બધા જિલ્લાના વિસ્તારોની અંદર આપણે ધોધમાર વરસાદ આજે જોવા મળી શકે છે. જામનગર છે, લાલપુર છે, કાલાવાડ છે, આ બધા વિસ્તારોની અંદર આપણે આજે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. આ સાથે કચ્છના વિસ્તારો છે, કચ્છની અંદર વાત કરીએ તો ગાંધીધામ છે, નલિયા છે, માંડવી છે, આ બધા ભુજ છે, આ બધા વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દક્ષિણ અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આજે સામાન્ય વરસાદ આપણને આજ તો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના ભાગો છે, સૌરાષ્ટ્રની ભાગો ભાગોની અંદર જે ભારેથી અતિભારે વરસાદ આપણે આજે બપોર બાદ જોવા મળી શકે છે, કારણ કે જે